બોલીએ સત્ય ગુરુદેવ કી જય, સનાતન ધર્મ કી જય, અપને અપને ગુરુ મહારાજ કી જય, કુંભારામ મહારાજ કી જય, શંભુરામ મહારાજ કી જય, કૃષ્ણ કનૈયાલાલ કી જય, આજ કે આનંદ કી જય. આજે મુંબઈ મુકામે નાલાસોપારા જ્યોત્સનાબા શક્તિસિંહ જાડેજા એમના ઘરે ધ્રુવી પાર્કની અંદર આપણે સત્સંગ ગોઠવેલો છે. જે જે ભાઈઓ આવ્યા છે, બાકીના જે હમણાં આવશે અને આપણો હવે સત્સંગનો દોર શરૂ કરીએ. આપણે સત્સંગ શા માટે કરીએ છીએ? સત્સંગ એટલા માટે કે આપણો આધ્યાત્મિક અથવા આપણા આત્માના કલ્યાણ માટે, જન્મ મરણના ફેરો ટાળવા માટે. આત્માની ઓળખ ન થાય ત્યાં સુધી આપણું જન્મ મરણ મટતું નથી, એટલા માટે આપણે આ સત્સંગની જરૂર છે. બીજું, આપણે ભરતું સરતું ગમે એટલું કરીએ તો આત્મા કલ્યાણ થતું નથી, આત્મા અને આત્માની મુક્તિ થતી નથી. એટલા માટે મોક્ષ કે મુક્તિ જોતી હોય એને આ સત્સંગની જરૂર છે. બીજું, આપણે બધું ભરતું સરતું ગમે એટલું કરશું તો એ લક્ષ્ય સુધી પહોંચતું નથી. એ આત્માને ન ઓળખી ત્યાં સુધી આપણે ભગવાનને ઓળખતા નથી. ભગવાન જ્યારે જ્યારે અવતાર લઈને સૃષ્ટિમાં આવે, દેહ ધરીને આવે, એ કામ કરીને જતા રહે, પાછા ફરીને વિલીન થઈ જાય, ફરી પછી ફરી ન અવતરે ત્યાં સુધી એ બધાના ઘટમાં હોય છે આત્મા સહિત પરમાત્મા. આમ તો ભગવાન છે, આવતો જાતો નથી, ભગવાન મરતો નથી, જન્મતો નથી, એમ આત્મા મરતો જન્મતો નથી. એટલે આપણા આત્માની અંદર પરમાત્મા રામ કયો, કૃષ્ણ કયો, મા જગદંબા કયો, એ આત્માની અંદર બધાનો સમાવેશ થતો હોય છે. એટલે જેમ બને એમ આપણે આત્માલક્ષી રહેવાનું, અંતર્મુખી રહેવાનું, એનામાં આપણે એના માટે આપણે સત્સંગ કરીએ છીએ. સારી નજર છે આમાં. એના માટે આપણે સત્સંગ કરીએ છીએ. સત્સંગ છે એ મનનો ખોરાક છે. સત્સંગથી મનનો સુધારો થાય. મનને ધોવા માટે સાબુ, કપડાને કેમ આપણે સાબુનું પાણીથી મેલ ધોઈએ, મનને સત્સંગથી મેલ ધોવાય. મનના જન્મો જન્મના જે આવરણો હોય ને સત્સંગથી મટે. સત્સંગ સિવાય મન સુધરે નહીં. એક સંતે તો એક ભજનમાં એવું કીધું છે કે સુરતા ભલે ને નિગમમાં જાય તો એ સત્સંગ સિવાય મન સુધરે નહીં. નિગમ એટલે અગમને નિગમ બે કહેવામાં આવે. આપણે જે અગમ નિગમની આપણે જે વાતો કરી છે એ ભૂમિકામાં કદાચ સુરતા પહોંચી જાય ને તો જ્યાં સુધીને સત્સંગ ન મળે ને ત્યાં સુધી મનનો સુધારો થતો નથી. એટલે આ મનના સુધારાના સુધારા માટે આ સત્સંગ છે પહેલી વાત આ. એટલે મનનો હવે સત્સંગ કેવો હોવો જોઈએ? આપણે કહીએ સત્સંગ, સતનો સંગ. તો દુનિયાની અંદર સત્ય છે શું? તમને જે દેખાય છે, તમે બહાર આંખથી તમે જોવો તો બધું નાશ છે, એ તો અસત્ય છે, એ સત્ય નથી. એમ જેનો નાશ થાય એને અસત્ય કહેવાય, જેનો નાશ નથી એને સત્ય કહેવાય. તો નાશ ન થાય એવું સત્ય શું છે? એ તમારી અંદર પડેલું છે. જે આત્મા છે એ એ સત્ય છે. એનો સંગ થઈ જાય તો એનો સંગ કઈ રીતે કરવો? દરેકના ઘટમાં આત્મા તો છે જ.
છે છતાં આપણે ઓળખતા નથી, તો સંગ કઈ રીતે કરશું આપણે? મીરાબાઈ કહ્યું કે આત્માને ઓળખ્યા વિના લક્ષ રાશિની મટે, ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરાની મટે. તો આપણે સંગ કઈ રીતે કરશું? આત્મા દૂર નથી, આત્મા ભેગો છે. એના માટે આ શબ્દ છે, એના માટે આ વચન છે. આ વચન ગુરુ પાસેથી મળે છે. વચન છે ને કોઈક વિરલાની પાસે હોય, વચન સંતો પાસે હોય. આ સંત પાસેથી આ કૂચી લેવી પડે. આપણે ભજનમાં ગાયું કે ગુરુગમ કેરી કૂચી કલે ખોલે મોહ કા તાળા, એ તાળાને દૂર કરો તો ઘટ ભીતર અજવાળા. શું કીધું કે આ તારાને આ તાળાને મોહનું તાળું તમે દૂર કરો ને તો તમારી ઘટની ભીતર અજવાળું જ છે, પ્રકાશ જ છે. આપણે ખરેખર ગમે એટલા ભણેલા હોય પણ તે જ્યાં સુધી આપણને ભલે ગમે એટલી બુદ્ધિ પણ હોય, જ્યાં સુધી ગુરુ નથી મળ્યા ને ત્યાં સુધી બધા અજ્ઞાન કહેવામાં આવે છે. બધા પણ, એક બે નહીં. ગોરખ બોલ્યા છે, હું નહીં. ગોરખ કીધું કે એક ભૂલ્યો દૂજો ભૂલ્યો ભૂલ્યો સબ સંસાર, એક ન ભૂલ્યો જતી ગોરખો જેને ભજનનો આહાર. જેને આ ભજનનો આહાર થઈ ગયો છે ને, મનનો ખોરાક મળી ગયો છે ને, એ નથી ભૂલ્યો, બાકી જગત બધું ભૂલ્યું છે. એટલે ભૂલાવાના ચક્રો મેલ ચક્રાવે ન ચડવું અને મનને મતે ના હાલવું, મન કેમ નહીં કરવાનું, મનને આમાં સત્સંગમાં જોડવાનો, મનને ગુરુના શબ્દમાં રાખવાનો, મનને વચનમાં રાખવાનું. એના માટે આ વચન છે, એના માટે આ વચન છે. એક શબ્દ કયો, ઉપદેશ કયો, આ બધું એના માટે છે. મન એનાથી ખીલે બંધાય. બીજું તમે ગમે એટલું કરશો ને, એકટાણા કરો, ઉપવાસ કરો, વ્રત કરો, તપ કરો, તીર્થ કરો, તો મન વશ નહીં થાય. મનને વશ કરવા માટે છે અને એના માટે એક ધ્યાન છે. ધ્યાન સિવાય ગુરુનું જ્ઞાન ન થાય, પોતાના આત્માનું જ્ઞાન ન થાય. એના માટે ધ્યાનની વિધિ છે. ગુરુ ધ્યાન સમજાવે કે બેટા ધ્યાન એવું છે, એકાંતે બેસીને ચાર વાગે ઉઠીને બ્રહ્મપોરામાં ઉત્તર દિશામાં મોઢીને બેસીને એનું ધ્યાન કરવું જોઈએ અને એ ધ્યાનથી આત્મા જાગે અને ઓળખાય. આત્માને ધ્યાનથી ઓળખાય તો આપણને ગુરુમાં ધ્યાન આપે છે, ધ્યાનની વિધિ આપે છે. ધ્યાનની વિધિ ગીતાજીમાં લખેલી છે, પણ તો આપણને ખબર નહીં પડે. દરેક માણસ ગીતા તો વાંચતા હોય, હિન્દુ માણસ, ગીતામાં લખેલું છે એક અધ્યાયની અંદર કે માટીનું ચોકઠું કરવાનું, એના ઉપર ડાભડો દર્ભ, એના ઉપર આસન પાથરવું, એના ઉપર સીધું બેહવું, સીધું બેહીને અણીને અગ્ર, આ નાકની અણીને અગ્ર ઉપર ધ્યાન કરવાનું. હવે એટલું અડધું લખેલું છે, એનાથી આપણે તેમાં ધ્યાન નહીં કરી શકો. હવે ધ્યાન કોનું કરવું એ લખ્યું નહીં, કૃષ્ણે છોડી દીધું. ધ્યાન કરવું, ધ્યાન આવી રીતે કરવું એમ કીધું. બેહીને એકાંતે બેહીને ચાર વાગે ઉઠીને ધ્યાન કરવું, ચોથે પોરે ધ્યાન કરવું, બ્રહ્મપુરામાં ધ્યાન કરવું, પણ કઈ રીતે કરવું કોનું ધ્યાન કરવું ન બતાવ્યું. એના માટે પછી એના માટે ગુરુની જરૂર પડી. ગુરુ એના ઉપર પછી શબ્દ આપે. જેને શબ્દ છે ને એ શબ્દથી ધ્યાન થાય. શબ્દ અને સુરતા બે એક થાય એટલે ધ્યાન થાય. ગુરુનો શબ્દ અને આપણી સુરતા. મન છે ને, મન બે પ્રકારનું છે. આપણે મન આપણે કહીએ ને કે અંતકરણ, અંત ચારનું અંતકરણ બને ચોપડીમાં લખેલા હોય પુસ્તકોમાં, વેદોમાં, ગીતામાં, ભાગવતમાં. મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર, આ ચારનું અંતકરણ. હવે મનને ચિત્ત બે અલગ થયા. આપણે બે એક માની છે ને, એક નથી. ચિત્ત બને ત્યારે સુરતા બને.
જ્યાં સુધી આપણું મન છે ને ત્યાં સુધી બધું માને, બધાને માને, માતાજીને માને, ભગવાનને માને, દાદાને માગે, બાબુને, જો કંઈ બતાવે ત્યાં હાલી નીકળે. અંધશ્રદ્ધામાં બધું મન ઘડી ઘડીમાં બદલે અને મન કહેવાય. ચિત્ત એટલે ગુરુના વચનમાં ચોંટી જાય ત્યારે ચિત્ત બને. ચિત્ત બને એને આપણે સુરતા કહીએ. ચિત્ત બને ને સુરતા કહેવાય. ચિત્ત ક્યારે બને? મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર અંતકરણ એક બને ને ત્યારે ચિત્ત બને. અંતકરણ એક બની જવું, શુદ્ધ બનવું જોઈએ. અંતકરણ એક બનાવવા માટે આ ગુરુનો શબ્દ છે. ગુરુને કીધું કે સુરતા સુઘડ સમેટે તો ઘટમાં સાહેબ ભેટે. સુઘડ એટલે શુદ્ધ બની જાય, સમેટાઈ જાય, દોડતી બંધ થઈ જાય, એને સુઘડ કહેવાય. સુરતા.